કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ત્યારે મિત્રો, અમે નીકળી ગયા છે અમદાવાદ જવા માટે અને અમારા પિનલબેનનું, મયંકબેનનું મેરેજ છે, તો ખરીદી માટે. બેટો, ખોલો દરવાજો. જીરો, આપણે ક્યાં જવાનું છે બેટો? હા, સીએનજી આપણે ભરાઈ દીધો છે. હવે બીજા એક મારા મામી આવે છે, અમે લેવા માટે વેટિંગ કરીએ છીએ. અને આ ઉપરે આપણી બીજી એક ગાડી.
એટીએમ.
ભાઈ, જેનિસબેનને ઊભા થઈ ગયા છે માછલીઓ જોવા માટે.
સહદેવ, એટીએમ નહીં.
આ કઈ માછલી છે? હમ એ શું છે બેટું જેની?
ફીસ કે દે.
હે બેટો, શું છે બેટો?
ફીસ છે, ફીસ છે.
ફાઇનલી મિત્રો, કાલુપુર આપણે પહોંચી ગયા છે અને ગાડી આપણે કાલુપુર રેલવે સ્ટેશન પર પાર્ક કરી નાખી છે. રિક્ષામાં બેસીને જઈએ હવે સીધા રતનપુર. ફાઇનલી મિત્રો, રિક્ષામાં બેસી ગયા છે.
હા, હોય પ્રાઇમ હોટલ.
જીરો, રિક્ષામાં મજા આવે બેટું? શેમાં મજા આવે છે? ગાડીમાં? રિક્ષામાં બે ઉપર બેટું, મજા આવે છે?
બહુ મજા આવે રિક્ષા.
આપણે જવાના અહીંયાથી સીધા રતનપુર. આપણે ક્યાં જવાનું છે? રતનપુર કે છે.
કપડા લેવા.
ફાઇનલી મિત્રો, રતનપુર પહોંચી ગયા છે અને ગરમી લાગવાની ચાલુ થઈ ગઈ છે. બે સાઈડ બહુ ખતરનાક બજાર લાગેલું છે. શું કરો છો ભાઈ? શું કરો છો? ખરીદી પૂરી જોશમાં ચાલુ થઈ ગઈ છે હવે. તો ભાઈ, જેને બહુ મસ્તી કરે છે ભાઈ, બહુ મસ્તી કરે છે ભાઈ. અને કપડાં જોવાનું ચાલુ છે અલગ અલગ બધા. શું છે ભાઈ, ખેરિયત? જોયા કપડાં?
ચાલુ જ છે જોવાના.
હા,
ચાલુ છે જોવાના.
ચાલુ છે ને. એસે તો આજે બહુ મજા પડી ગઈ છે. આ બધું જોઈ બેટો, શું કરે છે બેટો? આ બધી ખરીદી ચાલુ છે. આશીષભાઈ, શું આમાં મજામાં? ગરમી લાગે છે? બરાબર ગરમી ચાલુ થઈ ગઈ છે ભાઈ. ગરમી લાગે છે? એસી ચાલુ છે પણ પબ્લિક વધારે છે એટલે ગરમી શોરૂમમાં ભાઈ કામ કરતી નહીં. જો ભાઈ, હા પેલું ગરમી લાગે છે. શોરૂમ પર ચોલીઓ જોવા માટે આવ્યા છે. હવે અહીંયા પણ ગુડિયા.
મજા પડી ગઈ છે ભાઈ. બાકી આખી પલટણ બેસી ગઈ સાડીઓ જોવા માટે, ચોલીઓ જોવા માટે. હા બેટું, આવું ના કરાય પેલું. પછી જેને બરાબર બરાબર ચડી ગઈ છે અને બાલ રમણ ભમણ કરી નાખ્યા. બસ બેટું, બસ બસ. આ બધી ખરીદી કરીને હવે નીકળ્યા છે બીજા એક શોરૂમ પર જવા માટે. રતનપુર છે, રતનપુરના બજારમાં. રતનપુરની આગળ ઊભા છીએ. અહીંયા આપણે રિક્ષામાં બેસીને જવાનું છે કાલુપુર. આપણે ગાડી જોવા ત્યાંથી આપણે શોરૂમ પર જવાનું છે બીજી સાડીઓ લેવા માટે. જો આપણે અહીંયા પલટા નાખી રિક્ષામાં બેઠી રહી છે અને આ રતનપુરનું બજાર. તો દોસ્તો, અત્યારે હવે ગાડીમાં પહોંચી ગયા છીએ અને આ કાલુપુર રેલવે સ્ટેશન છે. આ એક ઇકો આગળ જાય છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ એક શોરૂમ પર. શોરૂમ પર જઈને બતાવું તમને કેવું શોરૂમ પર છે. અહીંયા શોરૂમે પહોંચી ગયા છે અને બીજા લોકો અંદર સાડીઓ જોવા માટે ગયા છે. આમાં હું, આશીષ ને સાથે ત્રણે અહીંયા બજારની મજા લઈએ. એટલા જોઈએ કંઈ લેવા જેવું હોય તો જોઈએ કંઈ બી ઘર માટે, છોકરા માટે. ફાઇનલી મિત્રો, અહીંયા નરોડા જોડે હોટલ મયુરમાં આવી ગયા છે જમવા માટે. આવી ગયા છે. શું જમવાનું છે? લાઈનમાં બધા ગોઠવાઈ ગયા છે અને આવે છે. તો ફાઇનલી મિત્રો, અહીંયા જમવા માટે બેસી ગયા છે. બધા માણસો થાકી ગયા જબરજસ્ત. જમવાની રાહ જોઈએ હતા, જમવાનું આવી ગયું છે. ચાલો શાંતિથી હવે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.